મને યાદ કરજો, હું તમને મદદ કરવા આવીશ. ભગવાન અંતર ધ્યાન થયા. બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન શરૂ કર્યું અને સૃષ્ટિના સર્જનમાં જ્યાં જ્યાં એને વિટંબણા થઈ, જ્યાં જ્યાં એ ફસાણા, ત્યાં ત્યાં ભગવાન એને મદદ કરવા આવ્યા છે. તો ભગવાન કેટલી વાર મદદ કરવા આવ્યા? તો ભાગવતજીનો ત્રીજો અધ્યાય એમ કહે છે કે ભગવાન બાવીસ વખત પ્રગટ થયા છે. બાવીસ અવતાર ભગવાનના થયા અને કેવા કેવા, તો એક એક શ્લોકમાં સૂક્ષ્મ બાવીસે બાવીસ અવતારની કથાનું વર્ણન કર્યું. કારણ કે એક પ્રશ્ન એવો છે કે ભગવાનના કેવા અવતાર, ભગવાનના કેટલા અવતાર, ભગવાને ક્યાં ક્યાં કર્મ કર્યા અને ભગવાનના સ્વરૂપ કેવા. એના જવાબમાં એક અધ્યાયની અંદર એ વર્ણન કરતા લખ્યું કે સૈવ પ્રથમમ દેવ કૌમારમ સર્ગમાસ્થિતઃ
ચચાર દુસ્સરં બ્રહ્મા બ્રહ્મચર્યં અખંડિતમ.
સૌથી પહેલા પહેલા ભગવાનનો અવતાર જે કહેવાય એ છે સનતકુમારો. સનતકુમારોને સૃષ્ટિને આગળ વધારવાનું કહ્યું, એણે તપ કરવાની રજૂઆત કરી. બીજો અવતાર છે ભગવાનનો ભૂંડ, જેને આપણે વરાહ અવતાર કહ્યું. એ રસાતલમાંથી પૃથ્વીને ઉપર લઈ આવ્યા છે. ત્રીજા અવતારમાં નારદ મુનિ થયા. પંચરાત્ર નામના દિવ્ય શાસ્ત્ર પુરાણની એણે રચના કરી છે. ભક્તિ સૂત્ર મને તમને સમજાવ્યું નારદ મુનિ. ચોથા અવતારમાં ભગવાન નર નારાયણ થયા છે, એણે તપનો મહિમા સમજાવ્યો. પાંચમા અવતારમાં ભગવાન કપિલ મુનિ થયા, એણે આ જગતને સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ આપ્યો છે. છઠ્ઠા અવતારમાં ભગવાન દત્તાત્રેય થયા, એણે ગુરુ મહિમા ગાયો. ચોવીસ ગુરુ ધારણ કર્યા. એ તો પ્રત્યેક જગ્યાએથી કાંઈક મને તમને શીખવા મળે, એટલે ગુરુ મહિમા એણે સમજાવ્યો. સાતમા અવતારમાં ભગવાન યજ્ઞ નારાયણે યજ્ઞોનું મહત્વ સમજાવ્યું. આઠમા અવતારમાં ભગવાન ઋષભદેવ થયા, ઋષભદેવે ત્યાગનો મહિમા સમજાવ્યો. દુનિયામાં શ્રેષ્ઠ ત્યાગ કોઈએ કર્યો હોય તો ઋષભદેવે કર્યો છે. એની કથા આવશે ત્યારે આપણે વિસ્તારથી એની વાત કરશું. નવમા અધ્યાયમાં, નવમા અવતારમાં ભગવાન પૃથુ થયા અને એ પૃથુએ ખેડ કરતા શીખાડી છે. ઝાડવા તો ઉગે જ છે, પણ પૃથ્વીએ શીખાડ્યું કે આને ખેડો, એમાં દાણા વાવો અને એને ઉગાડો. એકમાંથી અનેક દાણા માં પૃથ્વી આપશે તમને. દસમા અવતારમાં ભગવાન માછલું બનીને આવ્યા. સત્યવ્રત નામના રાજાના નાવને એણે તાર્યું છે. અગિયારમા અવતારમાં ભગવાન કાચબો બનીને આવ્યા. મંદરાચલ પર્વતને પીઠ ઉપર રાખી અને દેવતાઓ દૈત્યોને સમુદ્ર મંથનમાં મદદ કરી છે.
બારમા અવતારમાં ભગવાન ધન્વંતરી પ્રગટ થયા, એણે આયુર્વેદનો પ્રચાર પ્રસાર કર્યો. તેરમા અવતારમાં ભગવાન મોહિની થયા, દૈત્યોને મોહ પમાડી અમૃત લઈ અને દેવતાઓને આપ્યું. ચૌદમા અવતારમાં ભગવાન થાંભલામાંથી પ્રગટ થઈ નૃસિંહ બન્યા, એણે પ્રહલાદને તાર્યો છે, હિરણ્યકશિપુને માર્યો છે. પંદરમા અવતારમાં ભગવાન વામન થયા, એણે ત્રણ ડગલામાં પૃથ્વી, બ્રહ્માંડ અને બલિ ત્રણેયને માપી લીધા. સોળમા અવતારમાં ભગવાન પરશુરામ થયા, અનેક વખત પૃથ્વીને નક્ષત્રી કરી અને બ્રહ્મ સમાજની જે તે કોઈ સમયે રક્ષા કરી. સત્તરમા અવતારમાં વ્યાસ મુનિ થયા, એણે અઢાર પુરાણની રચના કરી. અઢારમા અવતારમાં ભગવાન રામ થયા, એણે રાવણ આદિ રાક્ષસોને મારી અને ધર્મની સ્થાપના કરી. ઓગણીસમા અને વીસમા અવતારમાં કૃષ્ણ અને બલભદ્ર, બલરામ અને કૃષ્ણ એમ થયા. બલરામ પણ ભગવાનનો જ અવતાર અને કૃષ્ણ પણ અંશમાં ફેર છે, કૃષ્ણ પૂર્ણાવતાર છે. આગળ લખ્યું છે કે એકવીસમા અવતારમાં ભગવાન બુદ્ધ થશે અને બાવીસમા અવતારમાં ભગવાન કલ્કી થશે. તો બુદ્ધ બૌદ્ધ ધર્મની સ્થાપના કરશે. થઈ ગયા બુદ્ધ, ભગવાન બુદ્ધ આપણે એને સ્વીકાર્યા છે. અને હવે હળાહળ કલયુગ જ્યારે આવશે, મનુષ્યનું આયુષ્ય ઓછું થશે, માત્ર સ્વાર્થી થઈ જશે મનુષ્ય. આવી કથાઓ, આવા ધર્મના કાર્યો જ્યારે બંધ થઈ જશે, હિંસા વધશે, ક્રૂરતા વધશે, તપ વધશે, વરસાદ બંધ થશે, આવી આવો ભયંકર સમય જ્યારે આવશે ને કલિકાલનો, ત્યારે સંભલપુર ગામની અંદર વિષ્ણુ યશ બ્રાહ્મણને ત્યાં ભગવાન કલ્કી અવતાર લેશે અને અધર્મીઓને મારશે, અધર્મને ભગાડશે અને પાછી સત્યની સ્થાપના કરી સત્યયુગનો પ્રારંભ કરશે. આવા બાવીસ અવતારોનું વર્ણન સંક્ષિપ્તમાં અહીંયા બતાવ્યું. પછી આગળના અધ્યાયમાં આ બધા જ અવતારોને વિસ્તારથી કથા રૂપે પ્રગટ કર્યા. આપણે પણ એ કથાઓ બધા કરતા જ જાશું. અને ભક્તોનું કાર્ય સાધવા માટે ભગવાન અનેક વખત આવ્યા. પછી ક્યારેક નરસિંહ મહેતો બનીને આવે ને એના પિતાનું શ્રાદ્ધ કરી જાય, ક્યારેક સખુબાઈ થઈને આવે ને એના પાણીના બેડા ભરી જાય, ક્યારેક એકનાથનું કલ્યાણ કરવા માટે આવે, ઈંટ માથે ઊભીને વિઠોબા બની જાય. એવા તો અનેક અવતાર.
એવા ભગવાનના નામે અનેક. હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી, રોજ રોજ બદલે મુકામ, કયા નામે લખવી કંકોતરી. એવા અનેક અવતારો અને અનેક નામ ભગવાનના છે. જ્યાં જ્યાં જેવી જેવી આવશ્યકતા પડી ત્યાં ત્યાં એવા એવા સ્વરૂપ ભગવાને લીધા છે. ક્યાંક પૂર્ણ પશુ બન્યા, ક્યાંક નર પશુ બન્યા, તો ક્યાંક નર બન્યા, તો ક્યાંક નારાયણ બનીને પ્રગટ થઈ ગયા છે. આવી ભગવાનના બાવીસ અવતારોની કથાનું વર્ણન કર્યું છે. શૌનકાદિ ઋષિઓએ કહ્યું કે હે શુદ્ધ પુરાણી, મને એ કહો કે આ ભાગવતની રચના કેવી રીતે થઈ, કયા સમયમાં થઈ? અને એ ભાગવતની રચના વ્યાસમુનિએ કરી, પણ રચના કરી અને આની પહેલાના જેટલા પુરાણો રચ્યા એની રચના કરી અને એના શિષ્યોને ભણાવ્યું બધું, પણ ભાગવત ગ્રંથ એણે એના દીકરા સુખદેવને ભણાવ્યો. શા માટે? સુખદેવજીએ ભાગવત ભણીને આગળ શું કર્યું? આ કથા અમને જરા વિસ્તારથી કહો. સૂત સૂત મહાભાગવદનો વદતા કથામ ભાગવતે
પુણ્યા યદા ભગવાન
કસ્મિન યુગે પ્રવૃત્તેયં સ્થાને વા
કેન હેતુના
કુતઃ સંચોદિતઃ
કૃષ્ણઃ કૃતવાન સંહિતા મુનિ.
તો કૃપા કરીને અમને કહો કયા યુગમાં, કયા સમયમાં, કેવી રીતે ભાગવતની રચના થઈ? તો અહીંયા શ્રી સુત પુરાણી વ્યાસ દ્વારા જે ભાગવતની રચના થઈ છે એ ભાગવતની રચનાની કથાનું વર્ણન કરે અને જે રીતે સુખદેવજીને ભણાવ્યા એનું વર્ણન કરે છે. પણ એ દિવ્ય કથાને ભગવાનની કૃપાથી આપણે બપોર પછીના સત્રમાં આગળ વધારશું. બાર ને પાંચનો સમય થયો છે, તો વિરામ લઈએ કથાને, અત્યારની કથાને. આવેલા બધા જ કુટુંબીજનો, મહેમાનો, અતિથિઓ, નિમંત્રિત અનિમંત્રિત બધાને ખાસ વિનંતી કે ભોજન લીધા વિના કોઈ અહીંયાથી જવું નહીં. અત્યારે પણ ન જવું અને સાંજે પણ ભોજન લીધા વિના અહીંયાથી કોઈ જવું નહીં. પ્રેમપૂર્વક મહાપ્રસાદ ગ્રહણ કરવો, અહીંયા જ થોડીક વાર આરામ કરવો. બરાબર ત્રણ અને સવા ત્રણની વચ્ચે પાછું દિવ્ય કથાનક આપણે આગળ વધારશું. તો કથાને વિરામ આપીએ એની પહેલા એક મિનિટ પ્રેમ અને ભાવથી ભગવાનનું સંકીર્તન કરીએ અને પછી જય જયકાર બોલી પછી કથાને વિરામ આપીએ. શ્રી DWARIKADHISH કી જય. જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
શ્રી DWARIKADHISH
કી જય.
સોઢેશ્વર મહાદેવ
કી જય.
શ્રી રામચંદ્ર ભગવાન શ્રી ચામુંડા
ભગવાન કી જય. માત કી
શ્રી વિંધ્યવાસિની મા શ્રીમદ ભાગવત ભગવાન. Om નમઃ પાર્વતી પતયે. હર મહાદેવ.
નવ્યાસીદંતરિક્ષગું શિષ્ણોદ્યૌ સમવર્તત.
દ્યાં ભૂમિ સહસ્રોત્રાં તથા લોકાન અકલ્પયન્.
દુગ્ધ નૈવેદ્યમ નિવેદયામિ. દૂધની પ્રસાદી આપજો બધાને.